મને ઉતારવા દે લાય, પછી તું ને દે.
હાલો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો આપણી ગોરલ બેઠી, ટીનું બેન બેઠા બેઠા જો એ ઊભા ઊભા, ને આપણે હાલ સાજ પાણી. આમાં ખોળ વાવ્યું આપણે. જો આ ઝીંઝવો. રવિવાર છે, દિવસની લાઇટ છે. આમાં બધામાં પાણી પીવરાવી દઈએ. જો આ છે આપણો ઝીંઝવો. આમાં વાવી આપણી ગદપ. તો આજ ગદપમાં પાણી વારે દઈએ, પીવરાવી દઈએ. વેલેરું પીએ જાય તો ઉગતી થાય ગદપ. આમાં બે ક્યારા વાવ્યા આપણી ગદપના. એક તો લીલાડો છે, આપણે ઢોરને નાખવાનો. ઉકલતા આખો દી ખાય, એકાધી નીણ લીલું હોય તો ઢોરની ટેકોરી. આથી આપણે એક વાહું પાણી ભાગ્યું. આ આડી પારી કરવી જોઈએ એવું લાગે. આથી એક સાઈડમાં પાણી જાય, થોડોક ત્રાહો છે ક્યારો.